નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભારત રત્ન કવિ સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિના રોજ સુશાસન દિનની ડભોઈ નર્મદા પાર્ક સોસાયટી ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સભ્ય શશીકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ભાવેશભાઈ પટેલ, નડા ભાજપ મહિલા પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી અને નીરવભાઈ પટેલ કાયાવરોહણ તથા નગરપાલિકાના નગરસેવકો, કાર્યકર્તાઓ અને સંગઠનના પ્રમુખ, ઉપપ્રમુખો અને નગરજનોએ શ્રદ્ધાસુમન કરીને ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ કવિ હૃદય અને ભારત રત્ન એવોર્ડ સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિન પ્રસંગે જીવન ચરિત્ર અંગે જરૂરી વાંચન કર્યું અને અટલ બિહારી વાજપેયીએ ચીંધેલા માર્ગ અને એમના કરેલા કાર્યોમાંથી તેમને પ્રેરણા મળે એવા શુભાશયથી આ ઉજવણી કરવામાં આવી. તેમજ પ્રધાનમંત્રી સમય દરમિયાન તેઓએ વિશ્વના દેશોમાં એટલા બધા છવાઈ ગયા હતા કે શાંતિના વિશ્વ નેતા તરીકે તેઓને તેમના નામના મેળવી હતી ને એક સારા કવિ પણ હતા અને આજે પણ તેમની લખેલી કવિતાઓને લાખો લોકો યાદ કરે છે અને સ્વચ્છ ભારત સ્વચ્છ ડભોઈ નગર ખાતે સફાઈ અભિયાન સાથે હોસ્પિટલ સહિત સફાઈ કામદારોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું તેમ જણાવ્યું. અને આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વેપારીઓ, સર્વ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો આજે જન્મજયંતિ, એના ઉપલક્ષમાં આજે ભારતીય જનતા પક્ષ દ્વારા દરેક ઠેકાણે એમને શ્રદ્ધાંજલિ આપવાનો, પુષ્પાંજલિ આપવાનો અને એમની કામગીરીને યાદ કરવાનો. આજના દિવસે ને ગુડ ગવર્નન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાજપેયીજીએ જે કામો કર્યા હતા, એમના સિદ્ધાંતો, જે રીતે ભારતીય જનતા પક્ષને એમણે મજબૂત કર્યો, જે રીતે 23 પક્ષોને સાથે રહીને એનડીએની સરકાર એમણે ચલાવી, એ બધું જ યાદ કરીને કાર્યકરોને એનામાંથી પ્રેરણા લેવા માટે, પ્રોત્સાહિત કરવા માટે આજે દરેક ઠેકાણે આ રીતના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એના ભાગરૂપ ડભોઈ ભારતીય જનતા પાર્ટી નગર અને તાલુકા દ્વારા આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો. એમાં જિલ્લાના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, યોગેશભાઈ અત્યારુ અને રાજુભાઈ હલવા, કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારી, નગરના પ્રમુખ સંદીશભાઈ અને મહામંત્રીશ્રીઓ, તાલુકાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખ અને સભ્યો સહિત આગેવાનો, કાર્યકરો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા. તમામે પુષ્પાંજલિ અર્પણ કરી અને સાથે જ ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે એમની જાણકારી આપી, જે રીતે એમનું વ્યક્તિત્વ હતું, એ વ્યક્તિત્વની જાણકારી બ્રહ્મભટ્ટ સાહેબ દ્વારા આપવામાં આવી. સાથે જ ગુજરાત સરકાર દ્વારા જે કામગીરીઓ કરવામાં આવી છે, જેને ગુડ ગવર્નન્સ કહી શકાય, એ બાબતની માહિતીઓ સરકાર દ્વારા જાહેર ખબર રૂપે પણ આપવામાં આવતી હોય છે, આજના છાપામાં પણ છે. એની એ જ માહિતીઓ પણ આજે અહીંયા આગેવાનો કાર્યકરોને આપવામાં આવી. નગરપાલિકામાં પણ ડભોઈમાં અત્યારે ગુડ ગવર્નન્સની રીતે જે રીતે કામો થયા છે લોકોપયોગી, એની જાણકારી પણ આપવામાં આવી છે. અને આજનો દિવસ એ દરેક ભારતીય જનતા પક્ષના કાર્યકરો માટે ગૌરવવંતો દિવસ છે. આજે વાજપેયીજીને 100 વર્ષ એમ તો પૂરા થયા. એમનો જન્મ 1823માં થયો, 1924માં, અને એમને 1924ના આ 2024 એમને 100 વર્ષ પૂરા થવા છે, 100 વર્ષમાં પ્રવેશ કરે છે. ત્યારે આઝાદીના અમૃત મહોત્સવ વખતે જે એમણે કામો કર્યા છે ને જે રીતે ભારતીય જનતા પક્ષ એમની જે વિચારધારાને લઈને આગળ વધી છે અને આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપાનું રાજ છે, એની પાછળ વાજપેયીજીની વિચારસરણી, એમનું વ્યક્તિત્વ રહેલું છે. એટલે એ બાબતની જાણકારી કાર્યકરો, આગેવાનો અને લોકો સુધી પહોંચે એના માટેનો આ કાર્યક્રમ હતો. હું આપના મારફત પણ આજના દિવસે વાજપેયીજીનો જન્મદિવસ છે ત્યારે એમને યાદ કરીને સાચી શ્રદ્ધાંજલિ કાર્યકરો વતી આપું છું.